ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું હેટ્રિકનું સપનું તેના પર ગેનીબેન ઠાકોરે પાણી ફેરવી નાખ્યું છે. એનું સપનું રોળાઈ ગયું છે. છવ્વીસે છવ્વીસ બેઠક ત્રીજી વખત જીતવાનું, કારણ કે ભાજપના ગઢમાં સેંધ પાડવામાં ગેનીબેન ઠાકોર સફળ રહ્યા છે. બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેને ભાજપની હેટ્રિક, ભાજપને જીતાડીને, ભાજપને હરાવીને, કોંગ્રેસને જીતાડીને ભાજપની હેટ્રિક રોકી છે. એનો વિજય રથ આગળ વધારવામાં એને રોક લગાવી છે. આ સૌથી મોટા સમાચાર, ભાજપના રેખાબેન ચૌધરીને ગેનીબેને હરાવ્યા છે. ખૂબ રોમાંચક આ લડાઈ. આ એ બેઠક છે કે જેના પર સૌ કોઈની નજર પહેલેથી જ હતી, કારણ કે એટલી જબરદસ્ત લડાઈ અહીં જોવા મળી હતી. પરંતુ અત્યારે ધવલ જોશી આપણી સાથે બનાસકાંઠાથી સંવાદદાતા જોડાઈ ગયા છે. ધવલ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે અહીંયા ત્યાં?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે બનાસકાંઠા લોકસભા બેઠકની જે ચૂંટણી હતી સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ રહી હતી. એક તરફ બેન તો એક તરફ દીકરીનો જંગ હતો. મહત્વની વાત છે કે ગેનીબેન ઠાકોર કે જેઓ બનાસની બેન તરીકે મેદાનમાં ઉતર્યા હતા અને આજે મતગણતરીમાં તેઓ અત્યારે અંતિમ ઘડીઓમાં મતગણતરી પહોંચી છે ને અઢાર હજારથી વધુની લીડ છે તે ગેનીબેન ઠાકોર અઢાર હજારથી વધુની લીડથી આગળ જોવા મળી રહ્યા છે. ત્યારે કહી શકાય કે ગેનીબેન ઠાકોરની જીત છે તે નિશ્ચિત થઈ ચૂકી છે. અત્યારે તેમનામાં જે ભારે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે, સમર્થકોમાં ભારે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે.
તો જબરદસ્ત ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે કોંગ્રેસ ખેમામાં, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું સપનું રોળવામાં કોંગ્રેસ અહીં સફળ થઈ છે. બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરે એ વિજય રથને થંભાવી દીધો છે. હેટ્રિકનો જે વિજય રથ ત્યારે ભારતીય જનતા પાર્ટી આગળ ચલાવવા માંગતું હતું, પરંતુ રેખાબેન ચૌધરીને ગેનીબેન ઠાકોરે હરાવી દીધા છે. આ સૌથી મોટા સમાચાર બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે. એક્ઝિટ પોલમાં જે પ્રમાણે કહેવામાં આવ્યું હતું કે એકથી બે બેઠકો કોંગ્રેસના ખાતામાં જઈ શકે છે, એક બેઠક આ કોંગ્રેસમાં આવી ગઈ છે, કોંગ્રેસના ખાતામાં આવી ગઈ છે. આ બેઠક છે ઉત્તર ગુજરાતની બનાસકાંઠા બેઠક, અને આજ એ બનાસકાંઠા છે કે જ્યાં વિધાનસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસનું સારું એવું પ્રદર્શન રહ્યું હતું અને લોકસભામાં પણ એનું પુનરાવર્તન થયું છે. તો આ મોટા સમાચાર, સૌથી મોટા સમાચાર, કારણ કે વારંવાર જે આગળ પાછળ આગળ પાછળ આંકડા સામે આવી રહ્યા હતા, ક્યારેક રેખાબેન ચૌધરી આગળ ચાલતા હતા, ક્યારેક ગેનીબેન, પરંતુ આખરે ગેનીબેન ઠાકોર જીતી ગયા છે. અને બીજા સૌથી મોટા સમાચાર જે મળી રહ્યા છે, ઉત્તર ગુજરાતની બીજી એ બેઠક પાટણ બેઠક પરથી ભરતસિંહ ડાભી આ બેઠક પરથી જીતવામાં સફળ રહ્યા છે અને ચંદનજી ઠાકોરની હાર થઈ છે. ફરી એક વખત ભરતસિંહ ડાભી સાંસદ બનવામાં સફળ રહ્યા છે. પાટણની જનતાએ ફરી એક વખત પસંદગીનો કળશ ભરતસિંહ ડાભી પર ઢોળ્યો છે. મોટા સમાચાર મળી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના ભરતસિંહ ડાભીની અહીં જીત થઈ છે. ચંદનજી ઠાકોરે મજબૂત લડાઈ આપી હતી, કારણ કે આ બંને બેઠકો એવી હતી કે જેના પર સૌ કોઈની નજર હતી, પરંતુ આખરે કોંગ્રેસના ચંદનજી ઠાકોરની પાટણ બેઠક પરથી હાર થઈ છે. આ મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. ભરતસિંહ ડાભી બીજી વખત જીતવામાં સફળ રહ્યા છે. એમને ટિકિટ આપવી કે નહીં તેને લઈને પણ અસમંજસ હતું અને ત્યારથી લઈને જીત સુધીની ભરતસિંહ ડાભીની આ સફર જે અમે આપણે બનાવી બતાવી રહ્યા છીએ. સતત સ્ક્રીન પર આંકડા દેખાઈ રહ્યા છે અને આ પાટણની લોકસભાનો જંગ જે ખૂબ જ રોમાંચક રહ્યો, ખૂબ જ રસપ્રદ રહ્યો અને તેમાં ભરતસિંહ ડાભી જીતવામાં સફળ રહ્યા છે. ચંદનજી ઠાકોર હારી ચૂક્યા છે અને બનાસકાંઠામાં જે રીતે આપણે જોયું કે ગેનીબેન ઠાકોર જીત્યા છે, પરંતુ કોંગ્રેસના ચંદનજી ઠાકોર, આ બંને ઠાકોર ચહેરા જેના પર સૌ કોઈની નજર હતી કે શું થવાનું છે ઉત્તર ગુજરાતની આ બંને બેઠકો પર, ચિત્ર હવે સ્પષ્ટ થઈ ગયું છે. ગુજરાતમાં ભાજપ પચીસ બેઠક પર જીતી, પરંતુ એક બેઠક બનાસકાંઠા કોંગ્રેસ જીતી શકી છે. અને આ અને ગુજરાત માટે આ ગુજરાતમાં ભાજપ માટે આ ખૂબ મોટો ઝટકો ગણાય. ભલે તે પચીસ બેઠક જીતવામાં સફળ રહ્યું, પરંતુ એ બિલકુલ નહોતું ઈચ્છતું. હેટ્રિક લગાવવા માટે તેનો જે ટાર્ગેટ હતો તે પૂરો નથી થઈ શક્યો અને હેટ્રિકનો જે સફર હતી એ ગેનીબેન ઠાકોરે રોકી છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં રેખાબેન ચૌધરીને હરાવીને જીતવામાં સફળ રહ્યા છે.
સૌથી મોટી વાત એટલા માટે છે કૃષ્ણા, કારણ કે જેના કયાસો બનાસકાંઠાની જનતા અને ખાસ કરીને કોંગ્રેસને જે વાતને લઈને ખૂબ આશા અને અપેક્ષા હતી, કોંગ્રેસના તમામ નેતાઓને બનાસકાંઠાની રાજનીતિ પર જેમને ભરોસો હતો, કારણ કે અહીંયા સામાજિક ધ્રુવીકરણ થયું છે. સૌથી મોટી વાત જે ગેનીબેનની જીત માટે સૌથી ઉભરીને આવી છે એ સામાજિક ધ્રુવીકરણની છે. ચૌધરી વર્સિસ ઓલ એ પ્રકારનું જે વોટિંગનો જે આખે આખો ટ્રેન્ડ રહ્યો અને એ જ કારણ રહ્યું કે અહીંયા બનાસકાંઠામાં ગેનીબેન જીત્યા છે. પહેલી વાર બનાસકાંઠામાં કોઈ ઠાકોર જ્ઞાતિ જે સૌથી વધારે વસ્તી ધરાવતી જે મતબેંક છે એને ટિકિટ આપવામાં આવી કોંગ્રેસ દ્વારા, અને ગેનીબેન જે સામાજિકની સાથે સાથે સહકારી માળખા પર જે સવાલો ઉઠાવ્યા, શંકર ચૌધરીને ટાર્ગેટ કરીને જેમણે પોતાનું ચુનાવી કેમ્પેન બનાવ્યું, અને એકમાત્ર કારણ રહ્યું કે ગેનીબેને રેખાબેન ચૌધરીને હરાવ્યા છે. એ રેખાબેન ચૌધરી કે જે સહકારી માળખામાંથી આવે છે, કારણ કે એમના દાદા ગલબાભાઈ પટેલ જેને બનાસકાંઠાના હજારો લાખો કરોડો લાખો લોકોને રોજગારી આપી છે પશુપાલનના ક્ષેત્રમાં, કારણ કે દૂધના કારણે બનાસકાંઠા ઉજળું છે. પરંતુ આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી માટે હેટ્રિક બનતા રોક્યું છે બનાસકાંઠાએ. પ્રધાનમંત્રી મોદી ખુદ અહીંયા સભા કરીને ગયા, પ્રિયંકા ગાંધીએ પણ અહીંયા સભા કરી, કોંગ્રેસના તમામ નેતાઓ અહીંયા આવ્યા, ખૂબ આટાફેરાને આશીર્વાદ થયા. પરંતુ આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોર ડંકાની ચોટ પર કહેતા હતા જીતશે તો બનાસ કી બેટી. અને આ બનાસ કી બેટીનું કેમ્પેનની સાથે સાથે ખૂબ રોમાંચક વાત એ રહી કે પહેલી એ ચૂંટણી હતી ગુજરાતની રાજનીતિમાં કે જેમાં લોકો પાસેથી પૈસા લઈને આ ચૂંટણી લડવામાં આવી, લોકોના ફંડથી આ ચૂંટણી લડવામાં આવી, લોકોએ જાતે મામેરું ભર્યું. આ પ્રકારની વાત કરીને ચુનાવ ચૂંટણીનું જે કેમ્પેન હતું ગેનીબેનનું એ લોકોને ખૂબ પસંદ આવ્યું. કારણ એ હતું અંકિત કે એમાં લોકોને એ વાતની અપીલ કરવામાં આવી, એની સાથે પોતાનું એટેચમેન્ટ ઊભું કરવામાં આવ્યું કે આ તમારી દીકરી છે એને મામેરું ભરવાનું છે, અને એ ભાવ લોકોને ખૂબ ગમી ગયો. સાથે સાથે પાણીના મુદ્દાથી લઈને સહકારી માળખા પરના પ્રહારો પણ ગેનીબેનને ફાયદો કરાવી ગયા.
બિલકુલ, એ ફાયદો કરાવી ગયા અને કોંગ્રેસનો વિશ્વાસ જીતવામાં પણ જે ગેનીબેન ઠાકોર છે તે સફળ થયા છે. અને આજ અંગે ચર્ચા કરીએ, સ્ટુડિયોમાં મારા સહયોગી જય ઉપસ્થિત છે. Over to you Jay.
જે અંકિત, જે રીતે ગેનીબેને ભાજપની હેટ્રિક થતા અટકાવી દીધી છે, સૌથી પહેલા પ્રશ્ન પણ હું ભાજપને જ પૂછીશ. ભાવનાબેન મારી સાથે જોડાયા છે. ભાવનાબેન, શું લાગે છે, શું કચાશ રહી ગઈ?
જો ચૂંટણીની અંદર હાર જીત તો થાય, ઘણીવાર આપણે જોયેલું છે કે એક મતથી સત્તર મતથી લોકસભાની ચૂંટણી હારેલા ઉમેદવારોને આપણે જોયેલા છે. એટલે મહેનત ભારતીય જનતા પાર્ટીએ ઘણી કરી હતી અને અત્યારે આપણે જોઈએ તો રેખાબેનને મતો પણ ઘણા મળ્યા છે, પરંતુ ગેનીબેન એક અનુભવી વ્યક્તિ હતા અને ઠાકોર સમાજ હતો, એટલે શક્ય છે કે સામાજિક રીતે એમને વધારે સપોર્ટ મળ્યો હોય. અને આપણે જોઈએ છે કે રેખાબેન પણ એમના સામાજિક રીતે બહુ જ આગળ પડતા વ્યક્તિ હતા, પરંતુ આવી હાર જીત થાય એમાં કોઈ નવી વાત નથી. એટલે એકાદ સીટ કોંગ્રેસ લઈ ગયું છે ચોક્કસ. ગેનીબેન પણ ઘણા માંજેલા કાર્યકર્તા છે અને એમને
જી, પણ ભાવનાબેન ભાવનાબેન મહત્વની બાબત એ પણ છે કે શું લાગે છે આપને, ટિકિટ આપવામાં આપણે થાપ ખાઈ ગયા હોય એવું લાગે છે? કારણ કે ભારતીય જનતા પાર્ટી જ્યાં જીત મેળવી છે ત્યાં એમ કહે છે કે અમે સંગઠનના કારણે જીત મેળવી છે, અહીં શું લાગે છે?
ના ના રેખાબેનની પાછળ પણ સંગઠન ચોક્કસ હતું. ચૂંટણી હાર જીત માટે કોઈ એકાદ કારણ નથી હોતા, અનેક કારણો હોય છે અને એમાંનું કોઈ એક એવું કારણ અહીંયા અસર કરી ગયું હોય. ગેનીબેન પણ લોકલ જ છે, એટલે આમાં સંગઠને કામ નથી કર્યું એવો કોઈ વિષય જ નથી. સંગઠને કામ કર્યું છે. પાર્ટી એમને ટિકિટ આપી ત્યારે એ કાર્યકર્તા તરીકે જ બેન હતા. એટલે આવા તો ફેર બદલાવ ઇલેક્શનમાં લોકશાહીમાં થતા રહે છે.
ફેરબદલાવ ફેરબદલાવ ઇલેક્શનમાં ચાલતા રહેતા હોય છે, પણ આ વખતે એવું લાગ્યું ખરું કે આ ભાજપનો ઓવર કોન્ફિડન્સ હતો?
ના ના એવું નથી. આમાં એક વિષય એવો છે કે ખૂબ હોશિયાર વ્યક્તિ હોય, કોઈની પાસે આપણને અપેક્ષા વધારે હોય અને પછી એ અપેક્ષા પ્રમાણે જો પરિણામ ના આવે તો આપણે કહીએ કે એ ઠોઠ છે, એવું નથી હોતું. શક્ય છે કે ક્યાંક કોઈ મુદ્દો આગળ પાછળ કામ કરી ગયો. એટલે ભારતીય જનતા પાર્ટી અત્યારે પોતે પ્રજાની અંદર પ્રિય તો છે જ, કારણ કે કામ કરીને મત માંગ્યા છે, પરંતુ શક્ય છે કે વધારે અપેક્ષાના કારણે આપણને એવું લાગે કે આ ઓછા, મતલબ કે એકાદી સીટ ગઈ છે, એનું દુઃખ થાય.
જી, ભારતીય જનતા પાર્ટીને દુઃખ થયું છે. આપણી સાથે ચિમનભાઈ જોડાયા છે કોંગ્રેસ તરફથી. ચિમનભાઈ, શું માનવું છે, એક સીટ આવી, ખાતું ખુલ્યું બે ટર્મ પછીથી ત્રીજી ટર્મમાં?
ગેનીબેન અમારા જમીનની સાથે જોડાયેલા કાર્યકર્તા છે અને વિધાનસભામાં એમણે સારું એવું પરફોર્મન્સ પહેલાં પણ બતાવ્યું છે અને લોકોની સાથે રહેતા અને લોકોના કામ કરતા નેતા છે ગેનીબેન. એની સાથે ભારતીય જનતા પાર્ટીએ ત્યાં એટલી બધી મશીનરી કામે લગાડી હતી કે ડેરીનું રાજકારણ કહીએ, સહકારી રાજકારણ કહીએ, ત્યાંના લોકલનું રાજકારણ કહીએ, આ બધી જ બાબતોને લગાડ્યા છતાં પણ ભારતીય જનતા પાર્ટી એટલા માટે ન જીતી શકી કે ગેનીબેને જે સૂત્ર આપ્યું તે કે બનાસની બેન ગેનીબેન, તો એ લોકોએ સ્વીકાર્યું અને એટલા માટે સ્વીકાર્યું કે ભૂતકાળમાં પણ એમણે લોકોના કામ કર્યા છે અને મજબૂતાઈથી કામ કર્યા છે. પછી એની સામે લડવાનું હોય તો પણ, કે પાર્ટી સામે, ભારતીય જનતા પાર્ટી સામે લડવાનું હોય કે લોકલ પ્રશ્નો માટે લડવાનું હોય તો ગેનીબેને હંમેશા અવાજ ઉઠાવ્યો છે અને એનું આ પરિણામ છે. એની સાથે સાથે કોંગ્રેસના કાર્યકર્તાએ ત્યાં તનતોડ મહેનત કરી છે. અમારી ઉપરની નેતાગીરી હોય અને તેના લોકલ લોકોએ પણ સારી મહેનત કરીને આજે ગેનીબેનને જીતાડ્યા.
જી જી એટલે ચિમનભાઈ કહે છે કે બનાસની બહેનને આખરે સ્વીકારી, ભાવનાબેન બનાસની દીકરીને નહીં સ્વીકારી.
જો બેન અને દીકરી બધાને સ્વીકૃતિ મળતી જ હોય છે, એમાં એવું કંઈ હોતું નથી કે ગેનીબેન જીત્યા એટલે એને સ્વીકૃતિ મળી. ચૌધરીબેનની, રેખાબેનની પણ સ્વીકૃતિ છે, પણ ક્યારેક આ રીતનું ચિત્ર થતું હોય તો એમાં કોઈ વિશેષ કારણ કંઈક જવાબદાર હશે.
જી ચિમનભાઈ, ગેનીબેન આજે ભાવુક પણ થયા છે, કારણ કે જે રીતે તેમની જીત થઈ છે એ જોઈને તેઓ ભાવુક થયા છે, શું કહેશો?
ગેનીબેન લાગણીશીલ વ્યક્તિ છે.
હું આપને અટકાવવા માંગીશ. ગેનીબેનની સૌથી પહેલી પ્રતિક્રિયા SandeshNews ચેનલ પર આવી રહી છે.
બનાસકાંઠાના મતદારોનો, તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને બનાસકાંઠાની જનતાએ અમને જે આશીર્વાદ આપ્યા, બનાસકાંઠાના મતદારોએ, વોટર્સે એમનું કામ પૂરું કર્યું. હવે ક્લોઝ થયા પછી, વિધિવત રિઝલ્ટ જાહેર થયા પછી હું આપને ફરી પ્રેસ કોન્ફરન્સ કરીશ, પણ બનાસકાંઠાની જનતાએ આશીર્વાદ આપી અને અમને વિન તરફ જે આગળ લઈ ગયા છે એ બદલ બનાસકાંઠાની જનતાનો આભાર માનું છું. સમગ્ર ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે ત્યારે એમાં બનાસકાંઠા સહભાગીદાર બનવા તરફ આગળ જઈ રહ્યું છે, એટલે બનાસકાંઠાની જનતાનો, મીડિયાનો, આપનો સૌનો ખૂબ આભાર માનું છું.
એટલે જીતી જ ગયા, કેમ કે હવે એક રાઉન્ડ જેવું જ બાકી.
તો આપે જે રીતે જોયું એ રીતે ગેનીબેને કહ્યું કે બનાસકાંઠાની જનતાનો તેમણે આભાર પણ માન્યો. ગેનીબેનની જીતથી ગુજરાત કોંગ્રેસમાં એક નવો પ્રાણ ફૂંકાયો હોય હાલ એમ પ્રતીત થઈ રહ્યું છે. ગેનીબેન એવું જણાવી રહ્યા છે કે જ્યાં એક તરફ તમારી સાથે તમારી સાથે જયંતિ જોડાયા છે આ સમગ્ર મામલે વાત કરવા માટે. જી જયંતિ, ઓવર ટુ you. જી જયંતિ.
જે કહી શકાય કે બનાસકાંઠામાં કોંગ્રેસની ભવ્ય જીત થઈ છે. ગેનીબેન ઠાકોર છે તે અત્યારે જીત થતા કહી શકાય તેમના જશ્નનો માહોલ છે તે અત્યારે મનાવી રહ્યા છે. ગેનીબેન છે તે ભાજપ કરતા અત્યારે આગળ છે અને ટૂંક સમયમાં જીતની જે કહી શકાય કે એલાન છે તે પણ કરી દેવામાં આવશે. મહત્વનું છે કે લોકોમાં એક પ્રકારની ખુશીનો માહોલ છે. રસ્તા પર લોકો અહીંયા સ્વાગત કરવા માટે આવે છે. તેની સાથે જ કહી શકાય કે બહારનો જે માહોલ છે તે અમે આપને બતાવવાની કોશિશ કરીશ. ખૂબ જ મોટી સંખ્યામાં ડીજે બાજા સાથે લોકો અહીંયા આવી પહોંચ્યા છે. ખૂબ જ મોજ મસ્તીમાં છે, કારણ કે ભાજપ છવ્વીસ માંથી છવ્વીસ ની વાત કરતું હતું, પરંતુ એકમાત્ર બનાસકાંઠાની એવી બેઠક છે જે કોંગ્રેસના શિરે ગઈ છે. અત્યારે પોલીસનો કાફલો ગોઠવાઈ ગયો છે. ટૂંક જ સમયમાં ગેનીબેન છે તે અહીંયાથી તેમના મત વિસ્તારમાં જવાના છે, એટલે કહી શકાય કે લોકોમાં ખુશીનો માહોલ છે. શું કહેશો ભાઈ, ગેનીબેનનો વિજય?
ગેનીબેન જીત્યા છે સારી લીડથી, ખૂબ ઉત્સાહ છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે નેક્સ્ટ
ગેનીબેન વિજય તરફ છે, શું
ખૂબ ખૂબ
ગેનીબેનનો વિજય થવા જઈ રહ્યો છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી પડ્યા છે. પોલીસનો કહી શકાય કે બંદોબસ્ત પણ ચુસ્તપણે ગોઠવી દેવામાં આવ્યો છે. અઢાર હજાર મત કરતા અત્યારે ગેનીબેન આગળ છે અને છેલ્લા રાઉન્ડની ગણતરી ચાલુ છે ત્યારે લોકોમાં એક પ્રકારનો જુસ્સો છે. કાકા, કોંગ્રેસની જીત થઈ છે ગુજરાતમાં પહેલી એવી બેઠક પર.
હા, એમાં થયું કે કારણ કે ભૂખ, ભય અને ભ્રષ્ટાચાર આ સરકારને કાઢવી જોઈએ અને મોદીના અહીંથી કોંગ્રેસ સરકારે કોંગ્રેસ સરકારે
બના બનાસની બનાસની બેન અને બનાસની દીકરી કોણ જીત્યા? બનાસની બેન, બનાસની બેન, બેન જીતી છે.
બધા લોકોએ મોમેરો પણ સારો પૂરી દીધો બનાસબેન.
બેનનું મામેરું ભરવા માટે મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ગેનીબેન જીતી ચુક્યા છે. બનાસકાંઠાથી સૌથી પહેલા સંદેશ પર સમાચાર, ગેનીબેન જીતતાની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટ્યા છે અને ખૂબ જ ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપણે અન્ય લોકો સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. લોકોમાં ઉત્સાહ છે. શું કહેશો, કોંગ્રેસની જીત ગુજરાતમાં એકમાત્ર સીટ પર
જ્યારે પણ પ્રચાર ચાલુ થયો ત્યારે ગેનીબેન ઠાકોરની જીત નિશ્ચિત હતી. ત્યારથી ગેનીબેનને જ્યારે લોકોનું ભારે સમર્થન મળી રહ્યું હતું ત્યારથી બનાસની બેન ગેનીબેનનો નારો આપ્યો અને ગેનીબેન ઠાકોર આજે વીસ હજારની લીડથી જીતી.
વધારવા માટે
ભાજપના રેખાબેન ચૌધરીને હરાવ્યા બાદ ગેનીબેન ઠાકોર વિજયી થયા છે. ગેનીબેનની જીતથી ગુજરાત કોંગ્રેસમાં નવો પ્રાણ ફૂંકાયો હોય હાલ એમ પ્રતીત થઈ રહ્યું છે.
જનતાનો જનાદેશ બનાસકાંઠા લોકસભા બેઠક પર, જ્યાં ગેનીબેનની જંગી લીડથી જીત થઈ છે. રેખા ચૌધરીને હરાવી દીધા છે. ગુજરાતમાં ભાજપની હેટ્રિક ગેનીબેને રોકી દીધી છે. છવ્વીસ માંથી છવ્વીસ બેઠક લાવવાના જે ભાજપે સપના જોયા હતા એ સપના હવે રોળાઈ ગયા છે અને બનાસકાંઠા લોકસભા બેઠક પરથી ગેનીબેન જીતી ગયા છે. એકત્રીસ હજાર પાંચસો મતની જીત સાથે ગેનીબેને ભાજપની હેટ્રિકના સપના રોળ્યા છે અને બનાસકાંઠા બેઠક પરથી બનાસની બેન ગેનીબેન જીતી ગયા છે. સૌથી મોટી જીત કોંગ્રેસની બનાસકાંઠા લોકસભા બેઠક પર અત્યારે થઈ છે. ગેનીબેન ભાવુક પણ થયા, જંગી લીડથી જીત્યા છે. રેખાબેન ચૌધરીને હરાવી દીધા. જ્યારથી ગેનીબેનને આ બેઠક ઉપર ટિકિટ આપવામાં આવી ત્યારથી જ આ બેઠક ખૂબ જ રોમાંચક હતી, ખૂબ જ રોમાંચક જંગ પણ છેલ્લી ઘડી સુધી જોવા મળ્યો હતો અને અત્યારે ગેનીબેને ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીને હરાવી દીધા છે. ગુજરાત કોંગ્રેસમાં પણ એક નવા પ્રાણ ફૂંકાયા છે. અંકિત.
ગેનીબેનની જીતથી ગુજરાત કોંગ્રેસમાં ચોક્કસપણે નવા પ્રાણ ફૂંકાયા છે અને જે વિશ્વાસ રાખવામાં આવ્યો હતો ગેનીબેન પર કોંગ્રેસ દ્વારા કે પહેલા તેઓ ધારાસભ્ય પર ધારાસભ્ય પદ પણ જીત્યા, ત્યારબાદ સાંસદ માટે જ્યારે ઉમેદવારી તેઓ કર્યા ત્યારે ઉમેદવારીમાં પણ તેઓ ખરા ઉતર્યા છે. તેમણે જે મહેનત કરી, તેમણે જે પ્રયત્નો કર્યા, કદાચ તેનું જ ફળ અત્યારે ગેનીબેનને મળતું જે છે તે જોવા મળી રહ્યું છે કે તેઓ આટલી સારી લીડ સાથે એકત્રીસ હજાર પાંચસો મતોની લીડ સાથે જીત્યા છે.
ગેનીબેન ઠાકોર જીતતાની સાથે ઉત્સાહ અને આનંદ છે તે કહી શકાય કે તેમના સમર્થકોમાં જોવા મળી રહ્યો છે. ફટાકડા ફોડીને અત્યારે કહી શકાય કે જશ્ન મનાવી રહ્યા છે. ગેનીબેન જીતતાની સાથે બનાસકાંઠામાં અત્યારે ફટાકડા ફોડવાની શરૂઆત થઈ ચૂકી છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીત્યા છે. ગુજરાતમાં એકમાત્ર એવી બેઠક છે જેના પર અત્યારે કોંગ્રેસે જીત નોંધાવી છે. ફટાકડા ફોડવાની શરૂઆત થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં ગેનીબેન ઠાકોર જીતતાની સાથે બનાસકાંઠામાં ફટાકડા ફોડીને ગેનીબેનના જીતના જશ્નને મનાવવામાં બનાસની બેન અને બનાસની દીકરી વચ્ચે સીધી ટક્કર હતી ને સવારથી જ જે પરિણામ આવી રહ્યા હતા તે પણ બે હજારથી ત્રણ હજાર આગળ પાછળ રેખાબેન અને ગેનીબેન હતા. આખરે ગેનીબેનની જીત થઈ છે. ગેનીબેનની જીત થતાની સાથે સમર્થકોમાં ભારે ઉત્સાહનો માહોલ છે. આપણે તેમની સાથે વાત કરીશું. ગેનીબેન જીતી ગયા છે, શું કહેશો? શું કહેશો?
બનાસકાંઠાનો વિકાસ કેવરાશે આની અંદર.